ભરૂચ પોલીસ એક તરફ અસામાજિક તત્વો સામે કડક હાથે કામ લઈ રહી છે તો બીજી તરફ પોલીસનું માનવતાવાદી વલણ જોવા મળ્યું હતું વાત એમ છે કે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં કાર્યરત એવા યજ્ઞ સમિતિના નિરાધાર દર્દીઓની સારવાર કરવામાં આવે છે છેલ્લા પચીસ વર્ષથી આ સેવા યજ્ઞ ચાલી રહ્યો છે ત્યારે આજરોજ ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વીએચ વણઝારા અને તેમની ટીમે આવા નિરાધાર દર્દીઓની મુલાકાત લીધી હતી અને તેમની સાથે વાતચીત કરી હતી આ સાથે જ કાળઝાળ ગરમીમાં દર્દીઓને આઈસ્ક્રીમનું પણ વિતરણ કર્યા એક તરફ પોલીસની કઠણ છબી હોય ત્યારે સિક્કાની બીજી બાજુ પોલીસના માનવતા અભિગમની ઠેર ઠેર સરાહના થઈ રહી છે ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ ટીમ દ્વારા આજરોજ અહીંયા સેવા યજ્ઞ સમિતિ દ્વારા જે નિરાધાર લોકો છે જેઓ શારીરિક માનસિક સશક્ત નથી અને જેઓ જરૂરિયાતમંદ છે જેઓને જરૂર છે અને તેઓને દ્વારા અહીંયા રાખવામાં આવેલા છે એ તમામ એકસો ને સાહીઠ જેટલા વ્યક્તિઓની અમોએ માનવીય અભિગમ દ્વારા અને આજે મુલાકાત લીધી છે જેથી તમામને મળ્યા છે તમામના હાલચાલ પૂછ્યા છે તમામના તેઓને શું જરૂરિયાત છે અને શું થઈ રહ્યું છે એ બાબત તેઓને પૂછ્યા અને એમને મળવાથી એમને ખૂબ આનંદ થયો કે ગુજરાત પોલીસ દ્વારા ગુજરાતની પોલીસ ટીમ દ્વારા અહીંયા આવીને એમની મુલાકાત લીધી સારું છે અંદરથી આ એક હૃદયની અને દયાકીય ભાવના માનવીય ભાવનાઓ અને આની લાગણીઓ અલગ પ્રકારની હોય છે વિઝિટ કરતા ખૂબ સારું લાગ્યું અને ખૂબ સારું થયું અને સેવાકીય કાર્ય કરી રહેલી સેવા યજ્ઞ સમિતિની ટીમ જે છે એ ખૂબ સારું માનવીય કાર્ય કરી રહી છે અને સારું છે હું વોલેન્ટિયર સેવા સેવા સમિતિ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ભરૂચ દ્વારા અહીં આવીને અમારા જે અનાથ બિનવારસી લોકો છે તેમની મુલાકાત મુલાકાત કરી અને એમને બધાને મળ્યા જેથી એમને ખરેખર એટલો બધો આનંદ થયો અને આવી ધમધમતી ગરમીમાં આજે જ્યારે એમને એમના હાથે આઈસ્ક્રીમ ખાવા ખવડાવવામાં આવ્યો તેનો આનંદ જ એક અલગ અનોરો હતો ને અમે પણ આ બી ડિવિઝન પોલીસ સ્ટેશન અને ગુજરાત પોલીસનો આભાર માનીએ છીએ કે એ લોકો આ આ લોકો સાથે આવીને બેઠા એમની સાથે વાતચીત કરી ને એમનો આનંદ થયો એટલે અમને પણ ઘણો આનંદ થયો છે અને એમના અમારા બધા જ જે પ્રભુઓજી છે તેમના તરફથી અમે ગુજરાત પોલીસને એમનો આભાર માનીએ છીએ